હવે આજે આપણે બનાવીશું મૂળા ઢોકળી. અત્યારે શિયાળામાં મૂળો ખૂબ જ મળી રહ્યો છે. એના માટે બાજરીનો લોટ લીધો છે, મરચું, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર. આમાં તેલ બિલકુલ ઉમેરવાનું નથી. બરાબર આને મિક્સ કરી દેવાનો અને જેમ રોટલાનો લોટ બાંધતા હોય એમ જ બાંધી દેવાનો. બસ હવે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું, મિક્સ કરી અને લોટ બાંધી દેવાનો છે. આ લોટ બહુ ઢીલો ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. રોટલાનો બનાવતા હોય એનાથી થોડો કઠણ રાખવાનો. હવે લોટ બાંધી દીધો છે. આ રીતે આપણે નાની નાની વડી બનાવી દેવાની છે હથેળીની મદદથી. આવી રીતે બસ હલકાથી જ દબાવવાની છે, ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેલ ઉમેરીશું. ગેસનું તાપમાન મીડિયમ રાખેલું છે. સમારેલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. બસ આ રીતે આપણે એને સાંતળી દઈશું. ત્યારબાદ મૂળાની છીણ ઉમેરી દઈશું. હવે ધોઈને સમારેલી રાખેલી મૂળાની ભાજી ઉમેરીશું. ધોઈને સમારેલી રાખેલી મૂળાની ભાજી ઉમેરીશું. લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર ઉમેરીશું. પાણી ઉમેરીશું. પાણી લગભગ દોઢ ગ્લાસ જેટલું લીધું છે મેં. હવે એને બે મિનિટ માટે ઢાંકી રાખીશું ને ઉકળવા દઈશું. તો આપણે એને તો હવે આપણી ઢોકળી તૈયાર થઈ ગઈ છે. જો તીખું ખાતા હોય તો થોડો ગરમ મસાલો ઉમેરવો, બાકી કોઈ જરૂર નથી. એકદમ સરસ રીતે ચડી ગઈ છે. આ લગભગ આટલા પાણીમાં ચડી જ જાય એટલે કોઈ પણ પ્રકારનું જોવાની જરૂર રહેતી નથી. આપણી ઢોકળી તૈયાર છે.